નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. સિંગવડ તાલુકામાં આવેલ પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં લીમખેડા વિદ્યુત બોર્ડની બેદરકારીના કારણે દીવા તળે અંધારું જેવી સ્થિતિ.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પરમાર ડુંગરપુર ગામે જે નદી ફળિયામાં ખેડૂતોની માંગ છે કે તેઓ વર્ષોથી આજ સુધી લાઇટ વિહોણા રહેલા છે અને અમે રજૂઆત કરી છે, એક વર્ષ થયું, આજ સુધી હજી સુધી એ ધ્યાને લેવામાં આવતું નથી. અને બીજી બાજુ અત્યારે આ કર્મચારીઓ વારંવાર કેસો કરતા ફરે છે, લાઇટ ચોરી પકડતા ફરે છે, પણ અમારી રજૂઆત તો તમે ધ્યાને લો, કારણ કે આ ખેડૂતોના બાળકો અત્યાર સુધી લાઇટ નથી દેખ્યું, અત્યાર સુધી ફોન નથી દેખ્યા. તો આ જેમ પુરાનો જે આદિમાનવનો જમાનો હતો એવી જ રીતે અત્યારે પણ જીવે છે. તો આ ભાજપની સરકારને હું કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં તમે અઠવાડિયામાં અમને આ કામ નહીં કરીને આપો તો જે તમારી એમજીવીસીએલની કંપનીની જે ઓફિસ છે ત્યાં અમે ધરણા પર બેસવાના છે.